અત્યારમાં છે ને દુઃખદ સમાચાર છે, એટલે મીટિંગ કરીને બેઠા. અમારી ગાડી એવી હતી ને તો ભરી ગઈ, એટલે થોડીક શોક સભા રાખી, વાત વિવાદ કરી લેવું, ચર્ચા કરી લેવું. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા વ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, દીવાબત્તી પૂજા થઈ ગયા, ચા નાસ્તો થઈ ગયો. અને એમ કહો ને કે સવા નવ વાગ્યાની હું નવરી બેઠી હતી. હું સાહેબ બેન મસ્ત ગપસપ કરતા હતા, કેમ કે ટાઈમ નથી મળતો. એમ કે આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ કે સવારમાં જ ટાઈમ હોય બાંધવાની, ભેજામારી કરવાની, તું તું મેં મેં કરવાની. તો અમારે બેયને છે ને કંઈ ગપસપ કરવી હોય કે હારી હાથી વાત કરવી હોય ને તો હમણાં તો ટાઈમ જ નથી મળતો. કેમ કે સવાર સવારમાં જ અમારે છે ને ભેજામારી હાલતી હોય, એટલે જે મેન વાત કરવી હોય, વ્યવહારિક વાત કરવી હોય, એની તો રહી જ જાય. એટલે આજ મેં નક્કી કર્યું, બાંધવાનું પછી, પહેલાં આપણે જે વ્યવહારિક વાત કરવાની છે, જે જરૂરી વાત છે ને એ પહેલાં કરી લો.
બાદ શું તો આપણે કાંઈ
હા, બાંધવાનું તો ખૂટવાનું જ નથી, જરૂરી હોય એમાં ન હાલે. આજ છે ને ઓલી ધારાની બીજી સ્કૂલે જવાનું છે. બે દિવસ ત્યાં ફોન આવે છે આ નવી સ્કૂલેથી. જે જૂની સ્કૂલમાંથી હજી છે ને ધારાનું નામ કમી નથી થયું, એ લોકોને હજી ઓનલાઈન બોલે છે. તો બે દિવસથી મને મેડમનો ફોન આવે. હું સાહેબને કહું, સાહેબ ન્યા જાય તો મેડમે ભૂલકણી છે ને સાહેબે ભૂલકણા છે. એટલે આજ ફરી પાછું જવાનું છે. અત્યારમાં પાછો ફોન આવ્યો હતો ધારાની સ્કૂલેથી કે બેન આજ છેલ્લો દિવસ છે, તો તમે ત્યાં જઈને હજી કહી આવો, કેમ કે એકત્રીસ ડિસેમ્બર પહેલાં મારે બધું સબમિટ કરવાનું છે ને કમ્પ્લીટ કરવાનું છે. તો હવે એ લોકો આરસુડા છે કે હું કંઈ ખબર નથી પડતી. એ ઓનલાઈન હજી ધારાનું નામ હજી એ સ્કૂલમાં જ બોલે છે, એટલે એ સ્કૂલમાં જ્યાં લગી કમી ન થાય ને ત્યાં લગી આ સ્કૂલમાં નામ ન ચડે. તો આવી બધી ભેજા મારી નવી બધી વાતો ચર્ચા હાલતી હતી. એમાં કઈએ દસ વાગી ગયા ને ખબર ન પડી. સાહેબને દુકાને જવાનો ટાઈમ થઈ ગયો. હા
ટાઈમ થઈ ગયો. આજે કુકડો બોલ્યો ને એટલે મને ખબર છે, દસ વાગે કુકડો બોલે ને દુકાને જવાનું, ચાર વાગે બોલે તો એ ચાર વાગે દુકાન જવાનું.
હા હા ને
એ મને કહે કે ટાઈમ થઈ ગયો એ કે.
હા, એવું છે. સારું હાલો, તો સાહેબ તૈયાર છે ને મારા ઘરના વાસી કામ તો બધા થઈ ગયા.
હાલો અંદાજે જય શ્રી કૃષ્ણ.
તો હાલો, જય શ્રી કૃષ્ણ. ને દુકાને દીવાબત્તી કરીને પેલું કામ એ કરજો,
પહેલું કામ ઝાડાની નિશાળે જઈ આવું.
ત્યાં જઈને છે ને તમે ઊભા જ રહેજો. એમ કે અત્યારે જ મારી સામે ફોન કરો ઓલી સ્કૂલે.
હા
એમ કે મને વાંથી ફોન આવે, મારે અહીં કેટલીક વાર આવવું. એમ કે તમને ખબર છે મારી ઘરવાળી કેવી છે, તમને પુગાય એને નથી પુગાતું. ક્યાં
હા, એ મને ઘડીએ ઘડીએ ફોન કરે, તમારી મહેરબાની, તમે આ એટલું કામ કરી દો.
તઈએ તમારો આભાર ક્યાં.
હા
સારું હાલો,
હાલો,
દુકાને જાય છે. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો.
કમેન્ટ કરીને જાજો.
તો મળીએ થોડીક વાર રહીને.
હાલો, ટાઈમ થયો છે અગિયાર વાગ્યાનો ને શાકભાજી લઈ લીધું છે બધું બધું નહીં, ટીંડોરા ને ગલકા ને આ બધું લઈને જાઉં છું બહાર તડકે બેહવા. તડકો આવી ગયો હોય તો તો થોડીક વાર બહાર બેહું, કેમ કે કાલે આખો દી બહાર નહોતી નીકળી. તો ટાઈમ મળે તો નીકળાઈ જાય, નહીંતર રહી જાય એવું છે બધું. તો હાલો, ટીંડોળા ને ગલકા ને બધું લઈ લીધું છે, લીલું લસણ ને. હવે એને જો તડકે બેહું, તડકો આવે છે હજી, જો આવ્યો નથી એટલો, તો અહીં થોડીક વાર બેસીએ. લે
તમે આવો. ફોન કર્યો તો
હાલો ફ્રેન્ડ, આજે છે ને નવું ઘર લીધું છે આપણે બેહવા. મારી ઘરે તો રોજ શાક પાંદડું સુધારતા જ હોય. જો આજે આવી ગીતાબેનની ઘરે, તો અહીંયા શિવું પાલક લઈને બેઠી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને અહીંયા ગીતાબેન માંડવી ફોલે છે. શનિવારને અહીં ફરાળની તૈયારી થાય ને અહીં જમવાની તૈયારી થાય. અને હું જો અહીં શાકભાજી લઈને આવી છું. અડધા ટીંડોરા સુધારી લીધા ને પછી અહીં આવી. બાઈને તડકે બેઠી હતી, પણ ત્યાંથી વાતો કરવાની મજા નહોતી આવતી. કા ગીતાબેન?
એટલે અહીંયા પાસે ગઈ
હા, પછી હું હાલો ને બે બેનું પાસે જ બેહીએ, ટાઈમ છે તો ધારણ તેડવા જવાના તો વાર છે.
તો કઈક વાતમાં મજા આવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો હાલો, જો હવે કંઈક મીટિંગ જામી છે અત્યારમાં. હા, હો ત્રણેય બેઠ્યું છે અમે ને શાક બકાલું બધું કટ કરી લઈએ અને પછી બીજા બાકીના કામ કરીએ.
હા,
શું કયો કાશીવું?
એમ જ હોય ને.
તો હવે એક કમેન્ટ આવ્યો હતો, તમને આ મોઢામાં શું થયું, ગાલ ઉપર શું થયું? હાલો કયો.
ગાલ ઉપર કઈ નથી થયું મને.
તો
તાવ આવ્યો હતો તો ખેસાઈ ગયો તાણા સ્કીમાં
એટલે ચાણાચકીમાં એટલે સેજ આમ ક્રોસમાં થઈ ગયું મોઢું કા.
છે ક્રોસ થઈ.
જો નહીંતર અમારે ગીતાબેનનું મોઢું સીધું છે ને ગાલમાંય કઈ નથી થયું.
ગીતાબેન સીધા છે.
એ ગીતા સીધા રે સીધા છે હો, નહીંતર એ વાયડા જ છે.
હા, બાકી વાયડા જ છે, એમાં કઈ ઘટે નહીં ગઈ.
હા, ખોટું શું કામ કેવું છે?
વાયડા એટલે વાયડા, જેવા એવા જેવા પડે એવું વાયડે રહેવું પડે, સીધા રહેવા પડે.
વાયડા હોય તો વાયડા કહેવાય, સીધા. હા, જો સીધા હોય ને તેની હારે સીધા, નહીંતર વાયડા હારે વાયડા જ છે. અને એક અત્યારમાં છે ને દુઃખદ સમાચાર છે, એટલે મીટિંગ કરીને બેઠા.
વાયડા એટલે વાયડા.
અમારે જે ગોલું હતું ને એ કાલ બિચારું મરી ગયું.
એ મરી ગયું.
તો અત્યારમાં ગાડી આવી હતી ને તો ભરી ગઈ, એટલે થોડીક શોક સભા રાખી, વાત વિવાદ કરી લેવું, ચર્ચા કરી લેવું.
હા, એટલે અહીંયા રાખી
હા, કેમ કે દૂધ ઈ પાતા આખો દી ડેલીમાં હતું, એક પાછું બીજું લઈ આવ્યા છે નવું, એક ગયું ને તો એક આવી ગયું. એટલે એવું નથી કે હાવ શેરીમાં નથી. ગલુડિયું અમારે કાંતાનું છે ને એ લઈ આવ્યા છે. ઓર કાંતાના ચાર પાંચ ગલુડિયા હતા, ઓણ એક જ બચ્યું છે, એના બધા ગલુડિયા મરી ગયા, પાંચ હતા એમાંથી.
અમારે હોય.
ને મારું ગોલું તો છે ને ફીટ એક મહિનાનું થઈને બિચારું મરી ગયું. હજી ધારાને જ ખબર નથી, મને હમણાં જ ખબર પડી. આગળ ગાડી લેવા આવી ને ત્યાં એની માય બિચારી વાથીમાં વાથીમાં હળિયું કાઢે, કેમ કે ગમે એમ તો જીવ છે ને માને થાય, માણસ છે કે મૂંગું પ્રાણી છે, નહીં તો કઈ સ્વાદ છે, કઈ લેવા દેવા છે, તો એ કેવી બિચારી કઈની વલખા મારે.
હમ કઈ સ્વાદ. હું ઈ જ કહેતી હતી, કારણ કે એ રોતું રોતું આવ્યું ને એટલે ઈ આપણને બરકે જાય જાય
કાલ હું નીકળી જ નહોતી એટલે મને નહોતી ખબર, અત્યારે નીકળીને અહીંયા આવી ને તો એ ખબર પડી. તો મેં કીધું હાલો તમારી યાર શેર કરીએ, કેમ કે એ એક મહિના દિવસની મેમરી અમારી પાસે હારામાં હારી છે અને તમે ઘણી વખત ગોલું જોયું જ છે. તો ભગવાન એની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરશું. અને હવે અમારે જે બપોરનો કાર્યક્રમ છે ને ચાલુ રાખીએ, થોડીક ચર્ચા વિચારણા કરી લઈએ કા.
એ ચાલુ રાખીએ.
અને મને એક દી ટાઈમ મળશે ને તો હું તમને આખું છે ને ગીતાબેનના ઘરનું હોમ ટૂર કરાવીશ, એ કમેન્ટ આવ્યો હતો, પણ અત્યારે ટાઈમ નથી, નિરાયત એક દી ટાઈમ કાઢશું કા ગીતાબેન, બરાબર ને?
હા, મીરા પછી એમ ચલ, બાકી.
હા
ખીર તો છે જ અમારે.
હા, અને થોડીક ઠંડી ઓછી થઈ જાય ને પછી બતાવીએ તો વાંધો નહીં, નહીતર તમને ખૂણે ખાંચકે ગરમ કપડાં જ દેખાય.
તો ભાઈ હોય ઘર હોય ને હોય, ગામ હોય ને શું હોય?
એટલે એટલે જ મેં કીધું નિરાયતે બતાવીએ ને તો ઉપાધિ નહીં, ખોટા હકેલવા ને હાચવવા ને એ કરવું એના કરતાં શાંતિ જ રાખીએ, ઉતાવળ નહીં, બરાબર ને?
નવ દિનાય છે એ વયું નથી જવાનું અહીંથી.
તો હાલો, હા, મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે બાર ને દસનો ને મારા ધારા આવી ગઈ સ્કૂલેથી, સાહેબ તેડવા ગયા હતા. જો આગળ તે તો પોપટ કરી નાખ્યો મારો.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે એક ને દસનો. ધારાબેન અહીંયા ડ્રોઈંગ કરે છે, જમવાનું તૈયાર થઈ ગયું છે ને અંજુ અહીંયા નિરાત કરીને મોબાઈલ લઈને બેઠી છે નિરાતે. આજ હવે મોડું નથી થતું જમવાનું?
નહીં, કોક દી તો મને શાંતિથી બેસવા દ્યો, કાંઈ તો હોય ને હાસુ સાસુ જ હોય, ટેન્શન કેટલા હોય, સવારથી લઈને હાઈન લગી એ જ ઉપાધિ હોય કે આજ કયું કામ કરવું કયું કામ કરવું.
હમ
એટલે આજ તો જો મેં કંઈ મશીનનું કામ નથી કર્યું, એ નિરાયતે બેઠી.
તો આ મશીન હમણાં ચાલુ હતું ઈ?
તો એ તો છે ને મશીનનું કામ ચાલુ હતું, ધારાના સ્કૂલ યુનિફોર્મ ધોવાનો હતો. દર શનિવારે આવીને હું ધોઈ જ નાખું, કેમ કે રવિવારનું પાછું આપણે લાઇટનું નક્કી ન હોય ને.
હા, નક્કી નું હોય આ.
આ વખતે કદાચ લાઇટનો કાપ આવે ને ન આવે, એ તો હવે સાહેબ ઉપર આધાર રહ્યો, મારે તેને ન કહેવાય, મારા સાહેબને તો હું કહી શકું, ન્યા મારે કઈ ન કહેવાય, બરાબર ને?
હમ હા.
તો એ બે ત્રણ કલાકનો કાપ આવે તો આ કામ રહી જાય, તો કાલ પછી મારે હાથે કપડાં ધોવા ને વળી પાછો હાથ દુખે ને તમારે ઉપાધિ ને મારે ઉપાધિ, પછી આપણા બધા સબસ્ક્રાઈબર એ ઉપાધિ કરે તો એવું ન કરે ને.
હમ
તો જો આ સબસ્ક્રાઈબરની ઉપાધિની ઉપરથી વાત યાદ આવી કે આપણા કયા સબસ્ક્રાઈબર છે પૂર્વીબેન ભરવાડ, એના દીકરાનો જન્મદિવસ છે, એનું નામ છે આદિત્ય. તો આદિત્ય, જન્મદિવસની હાર્દિક શુભકામના અને ભગવાન તને લાંબુ આયુષ્ય આપે, ભણવામાં હોશિયાર કરે, તારા મા બાપની સેવા કર ને દુનિયામાં નામ કરીને એવા દિલથી તારા અંજુ માસીના આશીર્વાદ અને જન્મદિવસની ફરી એક વખત હાર્દિક શુભકામના. અને તમે બધાએ છે ને આદિત્યને જન્મદિવસની હાર્દિક શુભકામના કમેન્ટમાં હેપી બર્થડે હેપી બર્થડે લખી નાખજો. આપણે ભાઈ એટલું બધું ઇંગ્લિશ નથી આવડતું એટલે થોડુંક ગોટો થઈ જાય તો એડજસ્ટ કરી લેજો, બરાબર ને?
હમ
તો કંઈ નહીં, હાલો, આદિત્યને તો જન્મદિવસની શુભકામના આપી દીધી, એટલે આદિત્ય ખુશ, આદિત્યના મમ્મી ખુશ, એની માસી ખુશ ને તમે બધાએ ખુશ.
ને એની માસી ખુશ.
અને જો તમારે કોઈનો બર્થડે આવતો હોય, મેરેજ એનિવર્સરી આવતી હોય કે કંઈ પણ હોય ને, તો એક બે દિવસ અગાઉ મને કમેન્ટમાં કહેજો, જો મને યાદ રહે અને ટાઈમસર જો હું કમેન્ટ વાંચી લઈને તો હું તમને બર્થડે વિશ કરીને તમારું આમાં નામ લઈ, નહીંતર તમને આમ ચોક્કસ હા નથી પાડતી, કેમ કે ઘણી વખત એવું થાય કે આખો દિવસ ફોન લેવાનો ટાઈમ જ ન મળે, કમેન્ટ વાંચવાનો ટાઈમ ન મળે ને તમારો બર્થડે વહી જાય, પછી બે દી પછી હું તમને વિશ કરું તો એ શું કામનું?
હમ
એટલે ચોક્કસ નથી કહેતી, પણ શક્ય થાય ને એટલી ટ્રાય કરી કે જો કમેન્ટ વહેલો વાંચી લઈને, આ તો જો અત્યારે નવરી બેઠી હતી ને તો મેં પૂર્વીબેનનો કમેન્ટ વાંચી લીધો, તો આદિત્યનો બર્થડે વિશ કરી દીધો, તો આદિત્ય કેટલો ખુશ થઈ જાય. તો કંઈ નહીં, બસ તમે મારી ફેમિલી છો, તમે ખુશ રહ્યો ને તો તમને જોઈને તો હું દિલથી બહુ જ ખુશ રહું. તો કંઈ નહીં, હાલો હવે સાહેબ ખીજાય ને એ પેલા આપણે છે ને જમવા બેહી જાય.
બેસી જાય એ.
હા, હાલો ફ્રેન્ડ, આવી જાઓ બપોરા કરવા. થાળી તૈયાર છે. તો જમવામાં છે ગલકાનું શાક, રોટલી, ટિંડોરા મરચાંનો સંભારો, લસણવાળી ચટણી, પાપડ અને ઠંડી ઠંડી છાશ. તો આવી જાઓ બધા બપોરા કરવા. બપોરા કરી લઈએ ને પછી મળીએ.
મળીએ.
હાલો કુતા કે જાગો?
ખાવાનું બાકી છે. હું આજે ક્યાં
લે, તમારે જમવાનું બાકી?
રેકોર્ડ તૂટી ગયો, અમે વહેલું જમી લીધું.
હું પપ્પા કામે ગયા છે. હું હજી હમણાં જ કહેતી હતી, હું કહું હમણાં આવવા જોઈએ. હું કહું
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવી ગયા ને મહેમાન?
આવી જા.
હાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો અંજુ, જય શ્રી કૃષ્ણ.
તો સાહેબને જવું છે ગામડે, એટલે અમે મા દીકરી હવે અહીંયા રોકા.
હમ
હું વર્તા નીકળશે ને તે પાછા મને ને ધારાને તેડતા જાય. કા ધારા?
મેં ગોરધન, એ ગોરધન,
ગોરધન.
એ તમારે વાર લાગશે તો હું ભવ્યને તેડતી આવું.
ગોરધન નીચે
હાલો, તો હવે છે ને વરસાદ જવું છે ભવ્યને તેડવા, કેમ કે જમીને બીજું બધું કામ કરી અને સીધા જ નીકળી ગયા હતા, કેમ કે સાહેબને જવું હતું ગામડે.
હા, તો પંદર મિનિટની વાર છે ને તો હું જાઉં. એ હા, અંજુબેન ની આવ્યા, ઈ બેઠા, તો હું આવીને પાણી બતાવી.
હા, તો તેડી જા, તેડી આવે ને પછી મળીએ.
એ હા.
આવી ગયો. જો
કોણ આવી ગયો?
માન માન મુશ્કેલથી આવ્યો.
કા દોડ્યો તો કા આવો બધો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હવે તડકાનું દોડાય દીકરા,
આ ગરમી થતી હતી, પાણી નહોતું.
એટલે દોડવાનું.
આપી લે.
પી લે પાણી, ઘડીક વાર ખાઈને બે મિનિટ ખાઈને શ્વાસ ખાઈ લે પછી પી.
નકર નકર પેટ નકર નકર પેટમાં દુખશે ઊભી.
હા, જરીક વાર ખમી જા. જો અમાર ભવ્યને ઉતાવળ હતી, ખબર પડી ને કે હું આવી એટલે ત્યાંથી દોટ મૂકી હો.
મને તો પેટમાં દુખે અંજુ કોઈ, મને તો પેટમાં દુખે, મને તો પેટમાં દુખે, મને તો પેટમાં દુખે.
એની માં તો ક્યાંય છેલ્લે છે, રસ્તામાં આવી છે કા? આ જોતો કરી. હા, તને તો પેટમાં જ દુખતું હોય. હા, અને છે ને જીરી કઈ વાલો કરું ને દીકરો કરું ને એટલે ગોરધનને વધારે તકલીફ થાય હો. જો અમથો નહીં બોલે, જો ભવ્યને દીકરો કરીએ એટલે ગોરધન કારો થાય. સારું હાલો, હું કહું આટલી દોટ મૂકી ત્યાંથી ધોડીને સેટ અહીં પહોંચ્યો. મેં એ જ કીધું, હું કહું ખબર પડી એટલે ત્યાંથી દોટ મૂકી, નહીંતર તો કેમ મંજુફી વહી જવાના હોય.
મમ્મી, મને તો પેટમાં દુખે.
જો આને તો પેટમાં દુખે, આને દીકરો કર્યો ને આને પેટમાં દુખવા માંડ્યો.
હું તો ગરમી એટલાનું.
હા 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 હા.
પગલ્યો પગલ્યો.
હાલો તો હવે મળીએ થોડીક વાર રહીને. નહીં તો અત્યારે અઢી વાગ્યા છે ને અત્યારે વર્ષા ગાયુંને પાણી બતાવે છે, તો બધી ગાયુંને પાણી પાઈ દઈ. હજી એને જમવાનું બાકી છે, કપિલ આવ્યો નથી. આજ બહુ મોડું થઈ ગયું કા? આજે અમારો ટાઈમ તમે લઈ લીધો, અમે વહેલા આવી ગયા ને એટલે. કઈ નહીં, હાલો વર્ષા.
વધારે ત્રણ થઈ જાય હવે.
હે તો પણ કામે ગયો તો એમ જ થાય ને, જો અમારે કપિલનું નક્કી ન હોય કયા કામ આવે એ તો કામે ગયો. હવે આવે ને પછી આ બધા જમવા બેસે અને અડધી ગાયું જો બેઠી, જેટલી ઊભી ને એટલી બધીને પાણી પાઈ દે અત્યારે. જો આ બે અહીંયા ઊભી છે, ત્રણ બેઠી છે ને આ બધા આ જો ટાયા માયાને પાણી પાવું જોઈએ ને. હાલો અમારા છે ને ટાયા માયા હવે ઘડીક વાર તોફાન કરશે ને.
પતંગ પતંગ, હા હવે બસ ખીહર આવશે એટલે પતંગ પતંગનું ચાલશે કા.
બે મહિનાની હજી વાર છે તોય બધે સજાવે.
બે મહિના નથી દીકરી, હમણાં જ આવી ગઈ ખીહરની ચૌદ તારીખે. ગયણા દે હવ ગયણા દી રહ્યા હમણાં ખીહર. તો હાલો મળીએ કા, કપિલ આવે પછી.
હાલ પાછું રમીએ, પાછું રમીએ.
ટાઈમ થયો છે સવા ત્રણ વાગ્યાનો અને જો અહીંયા હાલે છે બપોરા. કપિલ હમણાં જ આવ્યો, તો આવી જાઓ પાછા બધા બપોરા કરવા. કપિલ જય માતાજી.
જમા કરી.
તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ.
મમ્મી
ધારાએ બીજો રાઉન્ડ લઈ લીધો બપોરામાં. હા ધારા?
મમ્મા ઘરે એક જ વાર ખાધું તું મેં.
હા, પછી બીજી વાર ખાવું ન હોય, મામાને ઘેર આવીને તો ખાવું જ પડે કા, નહીંતર મામાને દુઃખ લાગે કે ગોરધનને દુઃખ લાગે. જવું છે અમારે ધારાનું લોજિક કેવું છે કે એને એક જ વાર ઘરે ખાધું હતું, બીજી વાર અહીંયા. તો બીજી વાર તું ઘરે ક્યાં ખાવા જતા તારે?
હવે નથી કરતું.
હા હાલો તો મળ્યા.
એ એવા છે.
હાથી ચાલુ જ છે. બોલ જો અમારે કપિલ કે છે એવા છે, થાકી ગયો ને એટલે જો એને આડો પડ્યો ઓસરીમાં હો.
હા, વીડિયામાં આવીને આપણે ઊભું થઈ જવું, હમું હમું થવું એવું કઈ નહીં.
તમે કોઈ કમેન્ટ કરીને ન કહેતા. હા જો એટલે તમે કહેતા નહીં કે હવે કપિલ બોલતો નથી, સાંભળજો બોલે ઈ. અને આલીએ તમારી જડીબુટી. હાલો ચા પીવા રોંઢાનો બધાય, ને પછી આવી જાઓ મેથી સુધારવા. એટલા બધા ભજીયા ખાઈ જાઓ તમે?
શાક
થેપલા ખા કે નહીં તું?
નથી ખાધા.
કેમ? મને ખબર જ હતી, મેં કાલે કીધું સાહેબ ને કપિલ થેપલા નથી ખાતો. મને કે કોઈ એવું ન હોય કે જેને થેપલા ન ભાવતો હોય. હું કહું છે અમારા જ ઘરમાં એક વ્યક્તિ છે કે તું કે ઓલો ખાતો હશે ને તોય નહીં ખાય.
આમે નો
મેં કીધું મને સો ટકા ખબર છે કે એ નથી ખાતો થેપલા.
મેથી ભાજી હમણાં બે ત્રણ વારથી ખાવા માંડ્યો એ ખબર.
મેથી ભાજી લોટવાળી, પછી મેથી રીંગણાનું શાક મજા આવે.
એમને આ લહણ વાળું
લોટવાળી સરસ થાય, ટમેટું નાખીને.
લોટવાળી એને નથી ભાવતી પાછી.
એ પાછું ગામથી તો ઊંધો હાલે. હાલો બધા રોંઢાની ચા પીવા.
કાયમી કાલ મને એવું કે કે જો
તાજા દૂધ, તાજું દૂધ છે કે ઘરના દૂધની? કા
ઈ કે તું કઈ કર ને તો એ કેમ ખાવ તો એને કઢી નો ભાવે, તો આપણે કઢી ખીચડી કરીએ તો મેળ ના. એને કઠણ નો ભાવે ને એને અડદની દાળ ભાવે ને.
અડદની દાળ તો નથી ખાતો એ. હું બા ને સૈલું ત્રણ જ ખાતા.
હમ
એને કાંઈ પનીર કરી દેવાય.
કાલે સાંજે
તો એ જ ને કાલ ગીતાબેન ને પનીર હતું. તમે ત્રણેય થઈ, એક માનવ ને પનીર હોય. આ તમે ત્રણેય થઈને છે ને પનીર ગામમાં બંધ કરાવી દો. રાધેશ્યામ
આજે
એના હોય અઠવાડિયું થાય ને તો અમારે એટલું ન હાલે. માનવને હું સાંજે પૂછું ને એટલે શું છે મમ્મી પનીર. મેં લોહી પીધું.
તે દસ દી થયા હતા તમારા ઘેર તો ઓગણી તારીખ ખાધું, કાલ ઓગણત્રીસ હતી.
તો એ જ ને અમારે એમ ન હાલે.
મારે ઓગણી તારીખે હા હું પાછું
વી તારીખે વી
ઓગણી ઈ વીસ તો હજી વાર લાગશે ને, દસ દસ તારીખ વિચાર હોય જાય.
ન જાય ને તારે એક વાર તું નહીં કરી નાખી.
વીસ તારીખ હા હા
ખાવ ખાવ.
દાળ ફ્રાય મસ્ત નહીં
એ બાને શીખશે
લેવાય નહીં પનીર.
તો
બનાવવાનો ટાઈમ
એમાં ટાઈમ ગયો, એમાં કઈ એક એક કલાક નો થાય વર્ષા.
હું ચાલે.
એક લીંબુ હોય, હવે તો ફ્રીજ છે, અડધો લીટર દૂધ આપણે બધા રાખી લેવાય, એટલા જોગું તો દે.
એમ
એ ચાલીસ રૂપિયાનું પનીર લેવું તો એના કરતા ઘરનું, તમારે તો ઘરની ગાય છે, ગાયના દૂધનું પનીર કેવું મસ્ત બને. લીંબુ નીચવીને દૂધ ફાડવાનું હોય ને એને હરખું તૈયાર દાબીને નીચવીને રાખી દેવાનું, વજનવાળી વસ્તુ મૂકી દેવાય. ત્યારે ક્યાં ચોરસે ચોરસ ફટકા કરવા હોય.
હા, પાણી ટાંકી યુઝ કઈ નથી આપણે.
<laughs> વાહ, સિન્ટેક્સ ના ટકા.
હા, કાલ કરશો, કાલ કરશો.
નહીતર વિનેગરની નાની બોટલ લઈ લેવાય, એ વીસ રૂપિયાની બોટલ મોંઘી ન પડે. વિનેગર હાલે ને લીંબુ હાલે, પાંચ મિનિટનું કામ છે. ઘરનું તો ખરી.
કઈ
મેં તને કીધું તો કે ઈ કઈ ફંદા ન કરે, લઈ લે.
કઈ આપણે ખા અમે એક દિવસ પકોડા બનાવ્યા હતા, છ પકોડા.
ઈ પનીરનું પાછું ઈ પાણી નીકળ્યું હોય ને એ પાણી તારે ગ્રેવીમાં કામ હાલે, પછી એમાંથી સૂપ બનાવી તો હાલે, લોટ બાંધવામાં હાલે, એ પાણી પાછું ઉપયોગ લઈ લે. એમાં જી હોય બધું પ્રોટીન તો એમાં જ હોય, એનો પાછો લોટ બાંધી નાખાય.
અમે એક દિવસ એક દિવસ પકોડા બનાવ્યા હતા, આઠ પકોડા બધા ખાઈ ગયા. ત્રણ નામલ માંદી દીધા ને છ અમે ખાધા. ભાઈ
અમારે પકોડા એટલા ન ખાય, પણ ઠંડા ખવાય હો, ગરમ ન ખાય, ટાઢા ખાય. ગરમ ન ભાવે, ઠંડા ભાવે. મને ગરમ ભાવે. ભજીયામાં એવું થાય, એને ઠંડા ભાવે, મને ગરમ ભાવે. કેમ મેળ કરવો?
પછી હમણાં ભાવ કા અઠવાડિયા પનીરની જેમ જ છે.
હમ શિયાળામાં ભજીયા ખાવાનું વધારે મન થાય, એમાં જ્યાં મેથી આવતી હોય ને એટલે વધારે.
ભજીયા ભજીયા અમે આ કે મને કાંઈ નહીં મેથી શાક કરી દે,
હા તે કરી દેવાય, એમાં હું ખાતો હોય ને તો કરી જ દેવાય, ના જ ન પડે.
ખાવાનું હું આમ મને કઈ શાક જ નથી ભાવતું.
એને બીજું કઈ ભાવતું નહીં.
શાકમાં હા હવાદ જ નથી આવતા કઈ કોઈ જાતના.
ટમેટા મને ભાવ કે મને ગુવાર કેવો ભાવતો, હાવ આપતો ભાવતો.
પછી કે કાયમી કેટલું ભાવે સેવ ટમેટા, સેવ ટમેટા.
અત્યારે તો જા મેથી છે, પછી પાલક છે ને રીંગણા છે, ત્રણ વસ્તુ ભાવે. બહુ તો તમે કઠોળ કરો, નતર ના.
કાલ રીંગણાનું કર્યું હતું તો કે મને મોરું લાગે.
એ રીંગણા કેવા લાગે, ભાવતા જ નથી.
એકવાર કડાઈમાં કરી દે રીંગણાનું શાક.
એમાં જ કરે કડાઈ.
હમ એમ કડાઈમાં નહીં, કુકરમાં સીટી નહીં વગાડવાની, વરાળમાં વરાળ,
હા, આથી કોણ
નવતા કાલ એમ જ કરીએ.
પાણી જ નહીં નાખવાનું, પાણી નહીં નાખવાનું. આ ડીશ ઢાંકી દેવાની, એમાં જે વરાળ થાય ને વરાળમાં ચડે ને એ શાક ખાજે તું, કેવું મસ્તીનું થાય મીઠું. અમારે બધા શાક લગભગ એમાં જ થાય. આ ગુવાર કેવું હોય ને એ ન ચડે, એ જ કુકરમાં કરવું, એનો સ્વાદ આખો અલગ જ હોય.
મેથી કેમ પોહાતી છે? આ પાંચ રૂપિયાની મેથી, આની મહેનત
અત્યારે પણ ક્યારામાં થઈ પડી હોય, હું હવે
નહીં, પાણી મહેનત હું આનું ભાવ.
ચાકુ લઈ
હા,
એ અત્યારે એમ જ હોય. ચોમાસામાં લેવા જજા, વીસ રૂપિયાની કોઈ તને પણી દઈ ને તો ઈ એવડી કડી દે વાળી.
એક વાર એક વાર ભજીયા કર્યા ચાલીસ ની સો ગ્રામ, અને મેથી
સમય સમય ને માન છે ભાઈ. જો અત્યારે છે હૈડે થાય એટલે સ્ટોર કરી લેવાય.
હવે મેથી નવું પાંદડું હોય ને એ લઈ એક એક મેથી અને ભજીયા બનાવે.
એ તો કહું કે સમયની કિંમત હોય ભાઈ.
અને
આ મેથી ભાજી ભાવે જેવી હાડી.
એટલે એ છે ને
શિયાળામાં ભાવે.
અમે જો સાંજે કરીએ ને એ હવારે ખાય.
એ ભજી કરીએ ને ત્રણ ચાર પાંદડા જેવા નીકળે. આમ ભજીયા આવું કરીએ ને હવે અટાણ તો ફૂલ મેથી આવે.
હું સ્ટોર કરીને રાખવું ને કારણ મારે હમણાં પૂરી થઈ સ્ટોર વાળી, એવી ને એવી રહી છે મેથી, એનું કારણ જ આ.
મેથીને સ્ટોર કરીને રાખ્યું હોય એ હાંગરો હરફ કામ આવે એ છે ને.
આમાં તો હા,
આ ને ઓલી મેથીનું શાક અસલ થાય, સૂકી મેથીનું કદી કર્યું પલાળીને, એ સરસ થાય, મસ્ત
અમારે તો આજ સાંજે કાલનું કામ નક્કી થઈ ગયું છે, કયા સ્ટોર કર્યું?
કઈ થાય
આજ સાંજે નક્કી થઈ ગયું, કાલે સવારે એને આવું કરું, આ કરું, આ કરું.
બસ તું આમ નવરો બેઠો હોય ને પકડાઈ દેવાય મેથીનું પડ્યું, બેઠા બેઠા પાંદડા નોખા કરી દે.
કોણ કઈ ન કરાય. જે ભજીયા કરવા હોય એમ ગામમાં આવ્યા હોય ને મોડું થઈ ગયું હોય તો ઈ બે પાંદડા બીટવા ન લાગે.
તે અમારે તો કેમ તાર ભાઈ આખો દી ઘરનું કામ કરતા હોય એમ વાત કરે જતો ખરી.
એ તો કે પકડાઈ દે એટલે કાલે એમ પાસે લઈ જાય.
આ પાછી દઈ દે, બદલે બીજી
આ નથી આવતું.
હાલો હાલો, અમારી તો વાતો ખૂટશે જ નહીં. સાહેબ હજી આવ્યા નથી. અમારે કપિલની જો આવી વાતો હોય. હાલો તો મળ્યા. આમાં કેટલું આવ્યું છે. હાલો, ટાઈમ થયો છે પોણા છ વાગ્યાનો ને અત્યારે રૂટીનનું કામ ચાલુ થઈ ગયું છે ગાયું દોવાનું. તો અહીંયા ગાયું દોવાય છે ને સાહેબ હજી નથી આવ્યા ગામડેથી. હવે સાહેબનો ફોન આવવો જોઈએ, આવે પછી ઘરે જવા નીકળીએ. તો બપોરના અહીંયા છે હલવાણા એવું છે. સાહેબ આવે પછી ઘરે જવા. ધારા હજી હુતી છે. તો હાલો વરસાદને ને
એક માટી ઓલો કરસો લાવો એટલે એમાં ઝીલી લે.
હાલો, મારે લઈ જવાનું છે ગૌમૂત્ર. એટલે આવી તો આ એક લેતી જાઉં ને, મને ખબર એ નહોતી કે અહીંયા પાંચ છ વાગ્યા લગી રોકાવાનું થાય. હા, નક્કી ન હોય અહીંયા આવી એટલે. હાલ તો હાલો, વરસાદને એને એને ગાયનું રૂટીનનું કામ કરી લેવા દઉં ને પછી થોડીક વાર રહીને ધારાને ઉઠાડું. ધારા જો હુતી છે ને મારે ગોરધને હૂતો છે, ભવ્ય વયો ગયો છે ટ્યુશનમાં અને અહીંયા ટાઈમ થઈ ગયો છે પોણા છ વાગ્યાનો. તો હાલો સાહેબ આવે પછી ઘરે જઈએ. ટાઈમ થયો છે સાત વાગ્યાનો અને હમણાં સાહેબ આવ્યા. તો હાલો હવે આમ જાય ઘરે. આવજો ગોરધન, બાય બાય. અને કપિલનું જો ગાયુંનું કામ અત્યારે પત્યું, છ વાગ્યાની વાત હતી, એક દોઢ કલાક થઈને જો આ વાછડીને અત્યારે આ બોટલથી દૂધ પાવું પડે, ખબર છે? તો હાલો આમ જઈએ.
મમ્મી, ઓલો સ્પેટનું જર્સી તો લીધી હતી.
હા હાલો, જો સાહેબને આમ આખું ટાણું કાઢી નાખ્યું. બે વાગ્યાની હવા બે વાગ્યાની વાત હતી. તો હાલો હવે નીકળીએ ને ઘરે જઈને મળીએ.
ગાડી.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા અગિયાર વાગ્યાનો અને અત્યારે ટાઈમ મળ્યો છે વિડીયોનો એન્ડ કરવાનો. આખો દિવસ મારો કામમાં જ જાય છે, કંઈ ખબર જ નથી રહેતી કે ક્યાં દી ઉગે ને ક્યાં હાથમાં. આખો દિવસ કંઈક ને કંઈક એક્ટિવિટીમાં હું વ્યસ્ત જ હોઈ છું. તો એ જ રીતે આખું વરસ ક્યાં વયું ગયું ને ખબર નથી પડી. કા સાહેબ, બે હજાર ત્રેવીસ પૂરું થઈ ગયું છે.
હા,
આ બે હજાર ત્રેવીસનો છેલ્લો વિડીયો છે ને છેલ્લો દિવસ છે. તો આપણે હાલો બે હજાર ત્રેવીસને ભારી હૈયે અને દુઃખી મને બાય બાય કરીએ અને નવા વર્ષને દિલથી, ખુશીથી, હસીથી અને એકદમ નવા વિચાર સાથે નવા વર્ષનું welcome કરીએ અને સ્વાગત કરીએ કે નવા વર્ષમાં કંઈક નવી શરૂઆત કરશું, કંઈક નવું લઈને આવશું.
welcome કરીએ.
તો આપણે આ જ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો અને એક નવી શરૂઆત સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.